ઓકે, તમારું?
મારું નામ ભટ્ટી હર્ષદભાઈ ભીખાભાઈ છે અને મારો ભત્રીજો છે અને પાર્થ મહેતા કરીને એમનો દોસ્તાર આવે છે અને એ અમારા ઘરે આવ્યો કે મારે ખાસ પૈસાની જરૂર છે કાકા, એટલે હું લઈ જાઉં છું અને કે ઘરેણાં ઉપર લોન અમે અપાવી અને મને કે થોડાક દિવસમાં આપી દઈશ. અને મને 2-3 ફેરી ભેગો થયો અને મારા મેલડીમાં એ ભેગો થયો અને મને કે હું તમને ગમે ત્યારે મેલડીમાંના સોગન ખાઈ ગયો, એ કે તમને ટૂંક સમયમાં પૈસા આપી દઈ અને બેંકમાં લઈ ગયો કે હાલો આજને જ છોડાવી દઉં. બેંકમાં હું 1 કલાક બેઠો, આવ્યો જ નહીં, પછી જવાબ જ નથી દેતો. અને એ કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાજો, મને કોઈની બીક નથી અને તમારે જ્યાં દોડવું મેં જો તું મને પૈસા, એ કે તમે દવા પીજો ગમે એ કરો, મને કોઈ કાંઈ નહીં કરે, મારામાં એટલી તેવડ છે, તમારે જ્યાં દોડવું ત્યાં દોડી લો. અને આવા કેટલા માણસોને ફ્રોડ કરે છે સાહેબ, અને જવાબ જ નથી દેતો. હું એમના પપ્પાને વાત કરી કે અમને કાંઈ ખબર નથી અને ગમે ત્યાં મીડિયાનું નામ વટાવે છે કે હું મીડિયામાં છું, ગમે ત્યાં જવું હોય ત્યાં જાજો.
કેટલા પૈસા લીધા?
અમારા 7.5 લાખ રૂપિયા લઈ ગયા.
એસપી કચેરીએ તમે નિવેદન દેવા શું કીધું એસપી?
સાહેબને મળ્યા અત્યારે એ કે કાંઈ વાંધો નહીં, તમે કુરેશી સાહેબને મળી લ્યો અને પછી ત્યાં કાર્યવાહી કરશો એમ સાહેબે અમને કીધું.
આ 2 દી પહેલા તમે બે કાકા ભત્રીજો આત્મહત્યા કરવા ગયા હતા કે શું વિચાર કર્યો?
હા, અમે તો શું કરીએ હવે, અમારી આગળ પૈસા નથી ને અમારે અત્યારે ઘરે કાંઈ હાલે એવું નથી, તો શું કરીએ? એટલે અમે તો બહુ તળાવમાં પડ્યા મરવા જવાના અને હજી સુધી કાંઈ નહીં પગલાં ભરે તો હું આજના જ પડીને મરી જઈશ બહુ તળાવમાં, કાં દવા પીને મરી જઈશ. મને 24 કલાકમાં એનો જવાબ જોઈએ, 12 કલાક.
એસપી સાહેબે શું કીધું?
સાહેબે કીધું કુરેશી સાહેબને મળી લ્યો, પછી બધું કાર્યવાહી થશે, તમે ત્યાં મળી આવો. એટલે સાહેબને આ વાત કરી છે. હવે સાહેબ આગળ પગલાં અમારા વિશે શું લે છે એ જોવાનું. ને આવી રીતે કેટલા માણસોના ફ્રોડ છે, અમે છાપામાં આવી રીતનું વાંચ્યું છે કે આવી રીતના આ લોકો ફ્રોડ કરે, એટલે અમે સાહેબને મળવા આવ્યા કે સાહેબ આગળ જઈ આવી. હું અને ઘરેણા બધા લઈ ગયા છે.
અને એસપી કચેરી આવ્યા તો તમે શું કીધું?